લોકસભાની સામાન્ય ચૂંટણી 2024માં મહત્તમ મતદાન થાય તે હેતુથી દીવ પ્રશાસન દ્વારા મતદાતા જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે દીવ પ્રશાસન દ્વારા લોકોમાં ચૂંટણી અંગે જાગૃતતા લાવવા નુક્કડનું આયોજન કરાયું હતું, જેમાં રાજુ જોશી એન્ડ ગ્રુપ દ્વારા શહેરી અને ગ્રામ્ય વિસ્તારના લોકોને ચૂંટણી અંગે માર્ગદર્શન આપી ચોક્કસ મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી.
જુદા જુદા વિસ્તારો અંદર જેમ કે વણાકબારા, સાઉદવારી, બુચરવાડા, નાગવા, પટેલવાડી, મલાલા, ફુદમ, દીવ, ઘોઘલા તમામ વિસ્તારોની અંદર આ નુક્કડ નાટકના માધ્યમથી દીવમાં 100% મતદાન થાય એવી મતદાતા જાગૃતિ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
દીવમાં અનેક જગ્યાએ મતદાન જાગૃતિના કાર્યક્રમો થયેલા છે અહીંયા આગળ, જેના વિશે અમે અવેરનેસ કામકાજ કરીએ છીએ કે લોકોમાં જાગૃતતા આવે કે જાગો મતદાર જાગો. 7 મહિના રોજ જે મતદાન થનાર છે એના માટે લોકોને અમે પ્રેરિત કરીએ છીએ કે દરેક લોકોએ મતદાન કરવું અવશ્ય જરૂરી છે આપણા દેશ અને આપણા રાષ્ટ્રને મજબૂત બનાવવા માટે.